અરવિંદ કેજરીવાલની પત્ની સુનિતા કેજરીવાલે પણ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. સુનિતા કેજરીવાલે કહ્યું કે ગઈકાલે સાંજે તેઓ અરવિંદ કેજરીવાલને જેલમાં મળ્યા હતા. વધુમાં તેમણે ઉમેર્યું કે બે દિવસ પહેલા તેમણે દિલ્હીના જળમંત્રી આતિશીને સંદેશો મોકલ્યો હતો કે પાણી અને ગટરની સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ. જો કે કેન્દ્ર સરકાર આ મામલે મુખ્યમંત્રી સામે કેસ દાખલ કર્યો છે. શું તેઓ દિલ્હીને બરબાદ કરવા માંગે છે? સુનિતા કેજરીવાલે એ પણ કહ્યું કે દારૂ કૌભાંડની તપાસમાં ઈડીએ છેલ્લા બે વર્ષમાં અત્યાર સુધીમાં બસો પચાસથી વધુ દરોડા પાડ્યા છે. કોઈપણ દરોડામાં પૈસા મળ્યા નથી. જે અંગે અરવિંદ કેજરીવાલ અઠ્યાવીસ માર્ચે કોર્ટમાં આ વાત જાહેર કરશે. સુનિતા કેજરીવાલે અરવિંદ કેજરીવાલ પર લગાવેલા આરોપોને ખોટા ગણાવ્યા હતા. આ દરમિયાન દિલ્હી સરકારની કથિત લીકર પોલિસીની ગેરરીતિને ધ્યાને લઈને ઈડીએ દિલ્હી અને એનસીઆરના આમ આદમી પાર્ટીના નેતા દીપક સિંઘલાના નિવાસસ્થાન સહિત અનેક સ્થળોએ દરોડા પાડ્યા હતા.
लोगों की समस्याओं का समाधान तो होना ही चाहिए। इस बात पर भी केंद्र सरकार ने आपके सी एम पर केस कर दिया। क्या ये लोग दिल्ली को तबाह करना चाहते हैं? क्या ये लोग चाहते हैं कि लोग अपनी समस्याओं से जूझते रहें? इस बात से अरविंद जी को बेहद पीड़ा हुई है।